ગામમાં કોઈ પણ વ્યક્તિ દારૂ પાડશે અને દારૂનું વેચાણ કરતા પકડાશે તો તેને ગામ બહાર કરવામાં આવશે.
લાખણી તાલુકાના ડોડિયા ગામે દારૂ સામે કરી લાલ આંખ. જો કોઈ દારૂનું વેચાણ કરશે તો તેને ગામ બહાર કરવામાં આવશે. લાખણી તાલુકાના ડોડિયા ગામે સમગ્ર ડોડિયા ગામના વડીલો, યુવાનો અને આગેવાનો ભેગા મળીને મિટિંગ કરી હતી. આ મિટિંગમાં મહત્વનો નિર્ણય લેવાયો, જેમાં તારીખ 5/4/2025થી ડોડિયા ગામમાં કોઈ દારૂ વેચશે કે કોઈ દારૂનું સેવન કરીને ગામમાં આવશે તો ગામ બહાર કરવામાં આવશે. ખૂબ લાંબા સમયથી ડોડિયા ગામમાં દારૂનું વેચાણ મોટા પાયે થઈ રહ્યું હતું અને ખૂબ નાની ઉંમરે યુવાનો નશાના લીધે મૃત્યુ પામ્યા રહ્યા હતા. આ દિવસે દિવસે ખૂબ જ ચિંતાનો વિષય બની રહ્યો હતો. સમગ્ર ડોડિયા ગામે દારૂ મુક્ત થવાનો નિર્ણય કર્યો. અહેવાલ દશરથજી ઠાકોર, દીવ મિરર ન્યૂઝ, ડોડિયા.
સેમાન આપવો નહીં, ઘંટીવાળાએ દળણું દળવું નહીં તથા ડેરીમાં દૂધ પણ લેવામાં નહીં આવે. ગામથી બહાર કરેલ હોય તેના ઘરે કોઈ પણ જાય, ગામમાં કોઈ વ્યવહાર કરે તો તે પણ ગામ બહાર કરવામાં આવશે. ગામ કરશે એ નિયમ સંપૂર્ણ અમલ કરવાનો રહેશે. આ નિયમ 4/4/2025 એટલે કે આજથી લાગુ પડશે. બોલો સદારામ બાપુની. કરવામાં આવશે. દારૂ પાડશે તેની સાથે ગામ વ્યવહાર કરશે નહીં. દારૂ પીની જાહેરમાં આવશે કે સમાચાર મળશે તેને પણ ગામ બહાર કરવામાં આવશે. જે નિયમ પ્રમાણે દારૂ પાડતા પકડાશે કે વેચાણ કરતા પકડાશે તેને 1 વર્ષ ગામ બહાર રાખવામાં આવશે. પોતપોતાના કુટુંબની જવાબદારી પોતાની રહેશે. જે કુટુંબમાંથી કોઈ પણ વ્યક્તિ પકડાશે તો તમામ ગામના આગેવાનો, ભાઈઓ, યુવાનોએ તેના ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો જવું નહીં. દારૂ બંધ કરેલ છે અને જો બળજબરી કરશે તો આખા ગામની સહીઓ કરેલ છે તે અરજી પાછળ જોડીને ફરિયાદ દાખલ કરવામાં આવશે. જે આ નિયમ મુજબ ન રહે તેને ગામમાં કોઈએ દુકાનવાળાએ સેમાન તથા ઘંટીવાળાએ તથા ડેરીમાં દૂધ લેવામાં પણ નહીં આવે. ગામની બહાર કરેલ હોય તેના ઘરે કોઈ પણ જાય, ગામમાં કોઈ વ્યવહાર કરશે તો તે પણ ગામ બહાર કરવામાં આવશે. આ બીજા નિયમો કોઈ હોય તો કહેજો. મુજબના નિયમો બધાને લાગુ પડશે. હવે પછી જો ગામમાં કોઈ પણ વ્યક્તિ દારૂ પાડશે અને દારૂનું વેચાણ કરતા પકડાશે તો તેને ગામ બહાર કરવામાં આવશે.
દારૂ પાડશે તેની સાથે ગામ કોઈ પણ વ્યવહાર કરશે નહીં. દારૂ પીને જાહેરમાં આવશે કે સમાચાર મળશે તેને પણ ગામ બહાર કરવામાં આવશે. જે આ નિયમ પ્રમાણે દારૂ પાડતા પકડાશે કે વેચાણ કરતા પકડાશે તેને 1 વર્ષ માટે ગામ બહાર કરવામાં આવશે. પોત પોતાના કુટુંબની જવાબદારી પોતાના કુટુંબની રહેશે. જે કુટુંબમાંથી કોઈ પણ વ્યક્તિ પકડાશે તો તમામ ગામના આગેવાનો, ભાઈઓ, યુવાન મિત્રો તેના ઘરે કોઈ પણ પ્રસંગ હોય તો જવું નહીં. દારૂ બંધ કરેલ છે અને જો બળજબરી કરશે તો આખા ગામની સહીઓ કરેલ કાગળ તે અરજી પાછળ જોડીને ફરિયાદ દાખલ કરવામાં આવશે. જે આ નિયમ મુજબ ના રહે તેને ગામમાં કોઈએ દુકાનવાળાએ સામાન આપવો નહીં, ઘંટીવાળાએ દળણું દળવું નહીં તથા ડેરીમાં દૂધ પણ લેવામાં નહીં આવે. ગામથી બહાર કરેલ હોય તેના ઘરે કોઈ પણ જાય, ગામમાં કોઈ વ્યવહાર કરે તો તે પણ ગામ બહાર કરવામાં આવશે. ગામ કરશે એ નિયમ સંપૂર્ણ અમલ કરવાનો રહેશે. આ નિયમ 4/4/2025 એટલે કે આજથી લાગુ પડશે. બોલો સદારામ બાપુની.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu Mirror News જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu Mirror News ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu Mirror News દરરોજ લાઈવ અપડેટ. ગુજરાત રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu Mirror News channel પર.